સેવા અને સમાજહિતના સંકલ્પ સાથે રોટરી ક્લબ સાણંદની નવી ટીમ કાર્યરત. સાણંદ ખાતે રોટરી ક્લબ સાણંદનો શપથવિધિ સમારોહ ભવ્યતા અને ઉત્સાહ સાથે યોજાયો. આ કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રમુખ રોટરીયન હર્ષદકુમાર લીંબડ, સચિવ રોટરીયન દેવદત્તસિંહ વાઘેલા, ખજાનચી રોટરીયન વિનોદભાઈ પટેલ, અગ્રણી શિક્ષણ સંસ્થાન પેરામાઉન્ટ સ્કૂલના ટ્રસ્ટી તથા વાઇસ પ્રેસિડેન્ટ જગદીશભાઈ ઉપાધ્યાય સહિત બોર્ડ ઓફ ડિરેક્ટર્સે શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે શપથવિધિ અધિકારી ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરીયન નિગમભાઈ ચૌધરીએ સભ્યોને હોદ્દાની શપથ અપાવી. વિશેષ આશીર્વચન રામકૃષ્ણ મિશન લેખંબાના વરિષ્ઠ સંત સ્વામી તેજોમયાનંદજી દ્વારા આપવામાં આવ્યું. મંચ પર સામાજિક આગેવાન ઘનશ્યામભાઈ પટેલ, ક્લબ એડવાઇઝર વિજયભાઈ શાહ, રોટરી ક્લબ અમદાવાદ વાસણાના પ્રમુખ રોટેરિયન હિનાબેન શાહ સહિતના આગેવાનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ પ્રભાવશાળી બનાવ્યો. તે ઉપરાંત સાણંદ તાલુકા પંચાયતના પ્રમુખ વસંતબા કિરીટસિંહ વાઘેલા તેમજ જિલ્લા સંયોજક ખેલો સાંસદ કિરીટસિંહ વાઘેલાની વિશેષ ઉપસ્થિતિએ સમારોહને ગૌરવ અપાવ્યું. સમારોહમાં જાણીતા ઉદ્યોગપતિઓ અને સમાજસેવકો પણ જોડાયા હતા. તેમાં ડબલ ટાઈગર ચાના સ્થાપક રોહિતભાઈ પટેલ, કૃષ્ણ જ્વેલર્સના મનીષભાઈ મહેતા, નિકુંજ જ્વેલર્સના પ્રવીણભાઈ સોની, હિરેન બંકોડિયા, જયેશભાઈ પટેલ તથા અન્ય અગ્રણીઓએ રોટરીના બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે શપથ ગ્રહણ કરી રોટરી ઇન્ટરનેશનલના પરિવાર સાથે ગૌરવપૂર્ણ જોડાણ સાધ્યું. આ પ્રસંગે નવા પ્રમુખે સેવા કાર્યોને વેગ આપવા તથા સમાજ માટે નવા પ્રકલ્પો હાથ ધરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમના અંતે તમામ મહેમાનોનો અને ઉપસ્થિત રોટરીયનોનો આભાર માનવામાં આવ્યો. Reporter Chirag Patel, D G news, Sanand.